અંધારી તેરસના કચ્છ વાગડ પ્રાંથળિયા આહિર સમાજમાં લગ્નોત્સવ યોજવામાં આવે છે. આજે કુલ મળીને 1160 યુગલો સમગ્ર જિલ્લામાં આ અંધારી તેરસના દિવસે લગ્નના પવિત્ર બંધને બંધાયા હતા. પ્રમુખ સહિતના મહાનુભાવોએ નવ દંપતીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી. હવે જોઈએ અંજારથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અંધારી તેરસના કચ્છના વાગડ પ્રાંથળિયા આહિર સમાજમાં લગ્નોત્સવ ઉજવવાની પરંપરા છે. જે પરંપરા મુજબ અંધારી તેરસના દિવસે કચ્છમાં વાગડ પ્રાંથળિયા આહિર સમાજનો લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો. કરીબન 1160 યુગલો પવિત્ર લગ્ન બંધનથી જોડાયા હતા. વૈશાખ વદ અંધારી તેરસ કચ્છ વાગડ વિસ્તારમાં વસવાટ કરતા પ્રાંથળિયા આહિર સમાજના લગ્ન અંધારી તેરસે યોજાય છે. કચ્છ વાગડના પ્રાંથળિયા આહિર સમાજમાં લગ્નોત્સવ પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. અસલ આહિરાત જોવા મળે છે. માત્ર એક જ દિવસે યોજાતા આ લગ્નની અનોખી પરંપરા છે. કચ્છ જિલ્લાના પ્રાંથળિયા આહિર સમાજમાં વૈશાખ મહિનાની અંધારી તેરસના એક જ દિવસે મોટે પાયે લગ્નો યોજવાની વર્ષો જૂની પરંપરા છે. મહાભારત યુગથી ચાલી આવતી આ પરંપરા છે. ફક્ત વર્ષમાં એક જ વખત અને આ જ દિવસે અંધારી તેરસના દિવસે લગ્નનું મુહૂર્ત માન્ય હોય છે. આ વર્ષે 25 મે 2025ના રવિવારના રોજ આહિર સમાજના ગામોમાં 1160 યુગલો લગ્નના પવિત્ર બંધને જોડાયા હતા. લગ્નની વિગતોમાં લોડાઈમાં 333, નખત્રાણામાં 97, રતનાલમાં 225, લાખાપરમાં 55, કાંઠા ચોવીસી 136 અને પાંચ ગામમાં 32 લગ્નો યોજવાના. તો વાગડ વિસ્તારના ચોબારીમાં 118, ખડીરમાં 51, કડોલમાં 20, કણખોઈમાં 3, કુડામાં 7, રામોમાં 52, ખેંગારપરમાં 17, ગૌરીપરમાં 13 મળીને 230 લગ્નો યોજાય છે. કચ્છ વાગડના આહિર સમાજમાં ખુશીની લહેર છે. દરેક ગામમાં ભાતીગળ પહેરવેશમાં લોકો પ્રસંગને ઉજવે છે. ઢોલ નગારા વાગે છે. હરખભેર સમૂહ લગ્ન ભોજન યોજાય છે અને અન્નનો બગાડ ન થાય તે બાબતે પણ ખાસ ધ્યાનમાં લેવામાં આવે છે. કચ્છ આહિર સમાજના પ્રમુખો, દરેક ગામના આગેવાનો લગ્ન બંધનમાં જોડાતા યુગલોને શુભકામના પાઠવે છે, જે આ એકતા અને આહિર સમાજની સંસ્કૃતિનું મોટું ઉદાહરણ જોવા મળી રહ્યું છે.